હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર નામાના મૂળ તત્વો એટલે કે અકાઉન્ટનું દ્વિતીય સામયિક પરીક્ષાનું બે કલાકનું પચાસ ગુણનું પેપર છે, તો એનું વિદ્યાર્થી મિત્રો પેપર તેમજ સોલ્યુશનની આપણે ચર્ચા કરીશું. અને હા, નવા માળખા પ્રમાણે આ પેપર સંપૂર્ણ છે અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની જે માંગ હતી કે સર તમે દર વખતે પેપર સેટ સોલ્યુશન સાથે આપો છો, તો પ્લીઝ આપોને, ક્યાંથી મળશે? તો મિત્રો તમને આગળ જણાવું. વિભાગે એમાં હેતુલક્ષી પ્રશ્નો આપણે હવે દસ છે વિદ્યાર્થી મિત્રો. તો એમાં લઈએ પેલું, દ્વિનોંધી નામા પદ્ધતિમાં પાયાનું કામ કરનાર લ્યુકા પેસિઓલી છે. નીચેનામાંથી કયો વ્યવહાર અન્ય સ્વરૂપનો વ્યવહાર છે? તો રૂપિયા પાંચ હજારનો માલ આગથી બળી ગયો. નીચેનામાંથી કેન્દ્ર સરકારનો કયો પરોક્ષ કર વસેક પહેલા ન હતો? ખરીદવેરો. બેંકમાંથી અંગત ખર્ચ માટે ઉપાડેલ રકમ ઉપાડ ખાતે ઉધાર થાય છે. જોગવાઈ નફા નુકસાન ખાતામાંથી ઊભી કરવામાં આવી છે. હવે જો તમારે દ્વિતીય પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના જે પેપર શેટ છે એ પેપર શેટ જોતા હોય સોલ્યુશન સાથે તો મળી જશે વિદ્યાર્થી મિત્રો. નવા માળખા મુજબ ધોરણ અગિયાર કોમર્સના ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો બધા વિષય આવરી લીધેલા છે. આર્ટ્સના પણ જો તમારો મિત્ર હોય તો એમના પણ પ્રશ્નપત્રો છે ત્રીસથી વધુ. તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને પરિપૂર્ણ થશે, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પેપરો, એકમ કસોટી, બરાબર. તો ગેમ ડાઉનલોડ કરો ગૂગલ પ્લે સ્ટોર, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલશે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, જ્યાંથી તમને પેપર શીટ મળશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો, ગયા વર્ષની એકમ કસોટીના પેપરો, તમારા દ્વારા મોકલવામાં આવેલા પેપરો, બધું ફ્રીમાં છે હો ભાઈ. અહીંયા ત્રણથી બારમાં વિડીયો છે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો વિકલ્પ નંબર છ તરફ. માલની ઉધાર ખરીદી થાય ત્યારે મિલકત વધે, દેવું વધે. બે ખાનાવાળો રોકડ મેળ કેટલી પદ્ધતિએ તૈયાર કરવામાં આવે છે? ત્રણ. ખાતા વહીના કયા પ્રકારના ચોપડામાં જરૂરિયાત ઊભી થતા વધારાના પાના ઉમેરી શકાતા નથી? બાંધેલો ચોપડો. નામાના સિદ્ધાંતોનું પાલન ન થવાથી ઉદ્ભવેલ ભૂલને સિદ્ધાંતની ભૂલ કહેવાય. હિસાબી રકમ એકમના ખ્યાલ મુજબ માલિકના અંગત મુસાફરી ખર્ચ માટે પેઢીમાંથી ચૂકવેલ રકમ પેઢી માલિકના ઉપાડ ખાતે ઉધાર કરશે.
વિભાગ બી એક ગુણના મિત્રો પાંચ સવાલ છે. સરખા હપ્તાની પદ્ધતિએ વાર્ષિક ઘસારાનો દર શોધવાનું સૂત્ર લખો. તો ઘસારાનો દર આર બરાબર ડી અપોન સી ગુણ્યા સો, જ્યાં ડી વાર્ષિક ઘસારો અને સી પડતર કિંમત. ગુપ્ત અનામત એટલે શું? ધંધાની આર્થિક સ્થિતિ સદ્ધર બનાવવા નફા નુકસાનની ફાળવણી ખાતામાં દર્શાવ્યા વગર જે અનામત ઊભું કરવામાં આવે તેને ગુપ્ત અનામત કહે છે. બેંક સિલક મેળનું બીજું નામ શું છે? બેંક સિલક મેળનું બીજું નામ બેંક સિલક મેળવણી પત્રક છે. હિસાબો લખવામાં અને નાણાકીય પત્રકો તૈયાર કરવામાં કોનો ઉપયોગ કરવામાં આવે છે? તો હિસાબો લખવામાં અને નાણાકીય પત્રકો તૈયાર કરવામાં હિસાબી સિદ્ધાંતો, ખ્યાલો કે પ્રણાલિકાઓનો ઉપયોગ કરવામાં આવે છે. બેઠો મોળ મેળ કોણ અને ક્યારે રાખે છે? તો બેઠો મેળ નાના વેપારીઓ રાખે છે. જે વેપારીઓના દિવસ દરમિયાનના આર્થિક વ્યવહારો પ્રમાણમાં ઓછા હોય તેઓ બેઠો મેળ રાખે છે. વિભાગ સી બે પ્રશ્નોના જવાબ આપવાના છે. દરેક પ્રશ્નના ત્રણ ગુણ રહેશે. ઉધાર ચિઠ્ઠી અને જમા ચિઠ્ઠી વચ્ચેનો તફાવત આપો. બરાબર, તો વિદ્યાર્થી મિત્રો અર્થ કોણ લખે છે, કયા કારણે લખાય છે, લખેલું છે અને હિસાબી અસર. ત્યાર પછી અહીંયા સત્તરમો પ્રશ્ન છે મિત્રો, બરાબર, અહીંયા આમ નોંધ લખવાની છે. તો સરસ મજાના મુદ્દાઓને આધારે આમ નોંધ છે શ્રી ગુજરાત સ્ટોર્સની ખાસ આમ નોંધ, બરાબર, તો આમ નોંધ લખેલી છે. ત્યાર પછી શ્રીની ખાસ આમ નોંધ, તો એ પણ વિદ્યાર્થી મિત્રો સરસ મજાની આમ નોંધ તૈયાર કરવામાં આવેલી છે. વિભાગ ડી ચાર ગુણના બે પ્રશ્નો, નીચેના વ્યવહારોની શ્રી વસંત ટ્રેડર્સના ચોપડે આમ નોંધ તૈયાર કરો, તો આ આમ નોંધ તૈયાર કરવામાં આવેલી છે. શ્રી નીચેના વ્યવહારોની શ્રી પ્રણામના ચોપડે આમ નોંધ તૈયાર કરો, તો પ્રણામના ચોપડે આમ નોંધ તૈયાર થયેલી છે, બરાબર. ત્યાર પછી બલરામની ભૂલ સુધારણા માટેની નોંધ તૈયાર કરો, તો ભૂલ સુધારણા માટેની નોંધ તૈયાર છે આખી. વિભાગી છ ગુણનો મિત્રો એક સવાલ રહેશે, વાર્ષિક ઘસારાની રકમ શોધો, વાર્ષિક ઘસારાની રકમ તૈયાર કરવામાં આવી છે. અગિયાર ગુણનો એક સવાલ મિત્રો એફમાં, વાર્ષિક હિસાબો તૈયાર કરો કાચા સરવૈયાની માહિતીની વધારાની માહિતીને આધારે, બરાબર. તો આ રીતે સંપૂર્ણ સોલ્યુશન ધરાવતી તમારે પીડીએફ જોતી હોય, બરાબર, તો આ પીડીએફ તમને મળી જશે. મેં કહ્યું એ પ્રમાણે ક્યાંથી મળશે? પેડ કોર્સમાંથી, તો વહેલી તકે મેળવી લેજો. અને બધા જ વિદ્યાર્થી મિત્રોને સારામાં સારા ગુણ પ્રાપ્ત થાય એ વેદ ડિજિટલ પરિવાર વતી બેસ્ટ ઓફ લક. ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.